દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં તાલુકા શાળા સિંગવડ બીઆરસી ભવન અને તાલુકા નવ નિર્મિત વર્ખંડ લોકાર્પણ માન્ય આદિજાતિ વિકાસ પ્રાથમિક માધ્યમિક અને પ્રોઢ શિક્ષણ ગુજરાતના મંત્રી કુબેરભાઈ ના હસ્તે ભવ્ય ભવ્ય રીતે કરવામાં આવ્યો માહિતી મુજબ દાહોદ જિલ્લાના મંત્રી કુબેરભાઈ ડિંડોરના હસ્તે ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું જેમાં ઉપસ્થિત પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હાલના સંસદ જસવંતસિંહ પાપુર કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ પાપુર જિલ્લા પ્રમુખ કરણસિંહ ડામોર શિક્ષક સંઘ પ્રમુખ રમણભાઈ બારીયા અધ્યક્ષ પિયુષ ચરપુટ મહામંત્રી ભરતભાઈ કટારા પૂર્વ પાર્ટી પ્રમુખ સિંગવડ મહેન્દ્રભાઈ પટેલ બીઆરસી શામજીભાઈ કામોળ શિક્ષક મિત્રો વિદ્યાર્થીઓ આગેવાનો પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા

અંસિંગુડ તાલુકા ખાતે કે લોકાર્પણ સاندار પ્રોગ્રામ રયોતો ને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી સિંગુડ વૈવટી તંત્ર દ્વારા આભાર વિધિ કરી પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવ્યોતો નીલેશ વસિયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા આઈ7 ન્યૂઝ ગુજરાતી સિંગુડ સૌને મારા નમસ્કાર આજે હમ તો જૈત્રી નવરાત્રી ચાલે છે અનુષ્ઠાન પણ બધા મિત્રો કરીએ છે જગતજનની માતાજી સૌનું કલ્યાણ કરે અને અમારા જ્યાં દાહોદ જિલ્લામાં શિક્ષણ વિભાગ તરફથી માન્ય જસવંત બાબોર સાહેબ માન્ય શૈલેષભાઈ અમારા બચુભાઈ ખાબડ સાહેબ બધાના સંયુક્ત પ્રયાસોથી જે શિક્ષણમાં જે આપણે ઓરડાઓની જે ઘટ હતી એના માટેના પ્રયત્નો કર્યા અને આજે દાહોદ જિલ્લામાં આપણું સિંગવણ તાલુકો નવો બન્યો છે એમાં આપણું બીઆરસી ભવન એક કરોડને દસ લાખના ખર્ચે પૂર્ણ કર્યું છે અને અમે લોકાર્પણ કર્યું છે અને આપણી સિંગવણ પ્રાથમિક શાળા અદ્યતન સુવિધા એ સ્માર્ટ ક્લાસ ઇન્ટરેક્ટિવ પેનલ અટલ ટિંકરિંગ લેબ અને બેન્ચો સાથે જે આપણી સ્કૂલ તૈયાર થઈ છે ટેકનોલોજી સાથેની ફાયર સેફ્ટી સાથે એ સ્કૂલનું પણ અમે લોકાર્પણ કર્યું છે વિદ્યાર્થીઓની તમામ સુવિધાઓથી સજ્જ આવી સ્કૂલો અમે બનાવી રહ્યા છે અને મને કહેતા બાબતનો આનંદ છે કે મારા દાહોદ જિલ્લામાં આપણા જે નવ તાલુકાઓ છે એમાં ત્રણ હજારની એક્યાસી ઓરડાઓને અમે મંજૂરી આપી છે અને એમાં ચારસો ને અગિયાર કરોડ જેટલી માત્ર રકમ પણ અમે ફાળવી છે અત્યારે હાલમાં જે પૂર્ણ થયેલ ઓરડાઓ છે સાતસો ચાલીસ ઓરડાઓ પૂરા થઈ છે સો કરોડ જેટલી રકમ વપરાય છે બાકીના જે રોડાઓ છે પ્રગતિમાં છે અને તેમ છતાં કેટલાક રોડાઓ જે ત્રણથી ચાર ટેન્ડર કરવા છતાં જે ટેન્ડરમાં જે એજન્સીઓ નહોતી જાય એના માટે નિયમો સુધારો કરીને જે સી કેટેગરીની જે એજન્સીઓ છે એ પણ એમાં ભાગ લઈ શકે એના માટેની વ્યવસ્થા અમે કરી છે એટલે આવનારા સમય પૂરા ગુજરાતમાં જે આ ટેન્ડરની જે સમસ્યા હતી દૂર થશે અને તમામ રોડાઓ ટૂંક સમય પૂરા થાય એના માટેની અમારી વ્યવસ્થા છે અને જે કડી છે એ પણ અમે પૂર્ણ કરીશું અને આપણા મોદી સાહેબે જે સૂત્ર આપ્યું છે નિર્પુણ ભારત નિર્પુણ ગુજરાત અને એનો જે ટેકનોલોજીનો આપણો જે જમાનો છે એ ટેકનોલોજીથી આપણા વિદ્યાર્થીઓ વંચિત નહીં એના માટે તમામ શાળાઓમાં જે આપણી સ્કૂલ ઓફ એક્સલન્સ રીતે બનાવી છે વ્યક્તિ આઠ ધોરણની એમાં પહેલા તબક્કામાં અમે જે કોમ્પ્યુટર લેબ ઇન્ટરેક્ટિવ પેનલ અને સ્માર્ટ ક્લાસ ઇન્ટરેક્ટિવ ઇન્ટરનેટિક અટલ ટિન્કરિંગ લેબ આ બધી વ્યવસ્થા પૂરી કરી છે તબક્કાવાર બાકીની જે શાળાઓમાં છે એમાં પણ આ ટેકનોલોજીની વ્યવસ્થા અમે કરવા જઈ રહ્યા છીએ ચાલો